હાલો ગાઈસ, તો કેમ છો તમે બધા? તમે બધા તો મોજમાં છો, પણ અમે મોજમાં નથી. અમે અત્યારે નીકળી ગયા છીએ અહીંયા કે દિવાળીનું વેકેશન કરી છે. અમાર પારસભાઈ છે, અમાર લાલભાઈ છે, આ બધા અમારે જો પત્રકાર છે. આ ભાઈની ચેનલ જો ભાઈ, પત્રકાર ચાલુ છે. અને જો અમારા બધા મિત્રો આવી ગયા છે, અમારા પારસભાઈ, લાલાભાઈ. આ અમારા ગામની માખી છે, ગમે ના ઉડે. આ અમારા દીપકભાઈ અમારા મારા એડિટર છે. મારા બધા બ્લોગમાં પણ એડિટ આ ભાઈ કરે છે. અને કોઈ પણ કરાવવું હોય ને તો આ ભાઈનો કોન્ટેક્ટ કરો, એનો નંબર હું બાયોમાં નાખી દઈશ. આ અમારા લાલભાઈ છે. કાંઈ પણ હોય ડખો બખો તો આ ભાઈ, આ નાની હુની બાકાજી કે આ ભાઈ બોલાવી શકે છે. અને આ ભાઈ પત્રકાર છે, અમારા પારસભાઈ છે, સુરતમાં પત્રકારી કરે છે. એના હાલતા ચાલતા બ્લોગ આવતા જ હોય એની ચેનલમાં. ભાઈ, તમારા ચેનલનું નામ શું છે? નથી કેવું? તો અમારા રાજભાઈ છે. અમારા રાજભાઈ તો જરાક ફોટા મહિને આવે છે, પણ ભાઈ કેમેરા. અમારા રાજભાઈ એને થોડી ફોટા મહિને આવે. હું કેમ કે
શરીર વિશે કે જાડું.
આને જાડું થવાની કઈ દવા હોય તો કહેજો હો ભાઈ.
જો લાવ બ્લોગ બનાવે.
ચાલુ જ છે બ્લોગ તમ તારે.
જો આ
તો બસ આવી રીતે અમે મજા કરી છે. અત્યારે દિવાળી મહિનાનું વેકેશન કરી છે આપણે.
આમ કરતા આમ ખાલી કરતા.
રાજભાઈ, તમે કરી અને કઈ પણ. તો હાલો, આટલું જ હતું આજના બ્લોગમાં. લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલને. તમારે આવી નાની નાની વિદ્યાના બ્લોગ જોવા હોય ને તો મારી ચેનલને જલ્દી સબસ્ક્રાઇબ કરો. Thank you.